દિયોદર તાલુકાના કુવારવા ગ્રામ પંચાયતનું પરિણામ, સરપંચ પદ પર સવિતાબેન તેજાભાઈ ભીલ 130 વોટે વિજય. જસાલી ગ્રામ પંચાયતનું પરિણામ, સરપંચ પદ વિજયાબેન થાનાજી તેરવાડિયાની ભવ્ય જીત. મિશ્રા ગ્રામ પંચાયતનું પરિણામ, સરપંચ પદ રીનાબેન ધરમશીભાઈ દેસાઈની ભવ્ય જીત. લીલાધર ગ્રામ પંચાયતનું પરિણામ, સરપંચ પદ અણશીબેન ગોરમભાઈની ભવ્ય જીત. સેસણ નવા ગ્રામ પંચાયતનું પરિણામ, સરપંચ પદ અલાડીન ખાન ઈમન ખાન બલોચની ભવ્ય જીત. સેસણ જૂના ગ્રામ પંચાયતનું પરિણામ, સરપંચ પદ ભરતજી મફાજી ઠાકોરની ભવ્ય જીત. ધ્રાણવડા ગ્રામ પંચાયતનું પરિણામ, સરપંચ પદ પારુબેન હિરજીભાઈ ઠાકોર વિજેતા. ગુજરાતની 4564 ગ્રામ પંચાયતોની ચૂંટણીનું પરિણામ. બનાસકાંઠા જિલ્લામાં 322 ગ્રામ પંચાયતો માટે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પૂર્ણ થયું, જેમાંથી 303 પંચાયતો માટે સામાન્ય અને 19 પંચાયતો માટે પેટા ચૂંટણી યોજાઈ. લીલાધર ગ્રામ પંચાયત સરપંચ પદના ઉમેદવાર અણશીબેન ગોરમભાઈ ચૌધરી વિજેતા. ઓઢા ગ્રામ પંચાયતના ઉમેદવાર સોનલબેન શ્રવણજી ઠાકોર 152 વોટે સરપંચ તરીકે વિજેતા બન્યા. મતગણતરીનું મહાકવરેજ. સેસણ જૂના ગ્રામ પંચાયતનું પરિણામ, સરપંચ પદ ભરતજી મફાજી ઠાકોરની ભવ્ય જીત. સેસણ નવા ગ્રામ પંચાયતનું પરિણામ, સરપંચ પદ અલાડી ખાન રમઝાન ખાન ગ્રામ પંચાયત વિજેતા. સરપંચનું નામ ટેરોલ મંગુબેન મઘાજી હેમાશિયા જીત. ડીસા તાલુકાના યાવરગંજ ગ્રામ પંચાયત સરપંચ ચૂંટણી પરિણામ, મુકેશભાઈ ચેહરાભાઈ દેસાઈ 347 વોટ. હરિપુરા ગ્રામ પંચાયતના વોર્ડ નંબર 7 જાલમસિંહ બાબુશીભાઈ પુરોહિત વિનજશાલી ગ્રામ પંચાયતનું પરિણામ, સરપંચ પદ વિજયાબેન થાનાજી તેરવાડિયાની ભવ્ય જીત. મહાદેવપુરા રબારી મણિબેન નારણભાઈની જીત, 339 મત. ઓગળપુરા ગ્રામ પંચાયતનું પરિણામ, સરપંચ પદ કેશાબેન વાઘાજી ઠાકોર પરમારની ભવ્ય જીત. દિયોદર તાલુકાના કુવારવા ગ્રામ પંચાયતનું પરિણામ, સરપંચ પદ પર સવિતાબેન તેજાભાઈ ભીલ 130 વોટે વિજય. જસાલી ગ્રામ પંચાયતનું પરિણામ, સરપંચ પદ વિજયાબેન થાનાજી તેરવાડિયાની ભવ્ય જીત. મિશ્રા ગ્રામ પંચાયતનું પરિણામ, સરપંચ પદ રીનાબેન ધરમશીભાઈ દેસાઈની ભવ્ય જીત. લીલાધર ગ્રામ પંચાયતનું પરિણામ, સરપંચ પદ અણશીબેન ગોરમભાઈની ભવ્ય જીત. સેસણ નવા ગ્રામ પંચાયતનું પરિણામ, સરપંચ પદ અલાડીન ખાન ઈમન ખાન બલોચની ભવ્ય જીત. સેસણ જૂના ગ્રામ પંચાયતનું પરિણામ, સરપંચ પદ ભરતજી મફાજી ઠાકોરની ભવ્ય જીત. ધ્રાણવડા ગ્રામ પંચાયતનું પરિણામ, સરપંચ પદ પારુબેન હિરજીભાઈ ઠાકોર વિજેતા.